અમદાવાદ હોસ્પિટલ તંત્રની બેદરકારી સામે આવી છે. એસપીસી હોસ્પિટલમાં ડોક્ટરનો જન્મદિવસ ઉજવવા દર્દીઓને રઝળતા મૂકી દેવામાં આવ્યા. અમદાવાદ મ્યુનિસિપલ તંત્ર સંચાલિત એસવીપી હોસ્પિટલ તંત્રની વધુ એક બેદરકારી બહાર આવી. 30થી વધુ સોનોગ્રાફી માટે રાહ જોતા દર્દીઓને મશીન બંધ હોવાનું કહી હોસ્પિટલમાં કોઈ ડોક્ટર જન્મદિવસ મનાવતા જતા રહ્યા હોવાનો જમાલપુર વોર્ડના કોર્પોરેટરો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. તે ઉપરાંત ફરજ ઉપર બેદરકારી દાખવનારા સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવા મ્યુનિસિપલ કમિશનર સમક્ષ લેખિતમાં માંગણી કરાઈ. જમાલપુરના કોર્પોરેટરો અફસાના બાનુ ચિસ્તી તેમના પતિ સાથે એસવીપી હોસ્પિટલ ખાતે શુક્રવારે સવારે સોનોગ્રાફી ટેસ્ટ માટે પહોંચ્યા હતા. તે સમયે 30થી 40 દર્દીઓ તેમનો વારો આવવાની રાહ જોઈને બેઠા હતા. હોસ્પિટલના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલા સોનોગ્રાફી મશીનનો ઉપયોગ ફક્ત ઇમરજન્સીમાં દાખલ થતા દર્દીઓ માટે જ કરવામાં આવે છે. બીજા માળ ઉપર બે સોનોગ્રાફી મશીન હોવા છતાં દર્દીઓને હોસ્પિટલના તંત્ર તરફથી બંને મશીન બંધ હોવાથી સોનોગ્રાફી કરાવી શકાશે નહીં એવું કહી દેવામાં આવે છે અને કર્મચારીઓ નીકળી ગયા. દરમિયાન કોર્પોરેટરો દ્વારા તપાસ કરવામાં આવતા તમામ સ્ટાફ હોસ્પિટલ ફરજ બજાવતા કોઈ એક ડોક્ટરનો જન્મદિવસ મનાવવા માટે જતો રહ્યો હતો.